મંત્રીમંડળના સૌ મંત્રીશ્રીને હૃદયપૂર્વકની શુભેચ્છા આપું છું. એ નામ તો ચાલતા હોય છે. મેં દસ વર્ષ સુધી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે સીએમ હતા ત્યાંથી લઈ આનંદીબેન અને સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી સુધી દસ વર્ષ સુધી મેં મંત્રીમાં રહી અને અલગ અલગ વિભાગો સંભાળ્યા છે. સમય સમયે બધાને સ્થાન મળતું હોય છે, એટલે ક્યાંય વારો નથી આવ્યો ઓલું એવું ન હોય. દસ વર્ષ સુધી મેં કામ કર્યું છે, નાની ઉંમરે ત્રીસ વર્ષની ઉંમરે કર્યું છે. એટલે સમય સમયે કાર્યકર્તાઓને જવાબદારી મળતી હોય છે અને જે પાર્ટી જવાબદારી આપે કાયમી કાર્યકર્તા તરીકે એ મુજબ અમે કામ કરતા હોઈએ છીએ.
જયેશભાઈ, એક ચર્ચા એવી પણ ચાલી રહી છે કે નરેશ પટેલ જયેશ રાદડિયાને નડી ગયા. ક્યાંક બીજી વાત એવી પણ ચાલી રહી છે કે પાર્ટીના મેન્ડેટ વિરુદ્ધ સહકારની ચૂંટણી લડવાના કારણે આવું થયું.
તો ક્યાંય કોઈ કોઈને નડતું ન હોય છે. તમારે કામગીરી તમે આગળ કરતા જાઓ. પાર્ટીના કાર્યકર્તા તરીકે કીધું કે જે પાર્ટી જવાબદારી આપે અમે દસ વર્ષ સુધી મને આ જ ભારતીય જનતા પાર્ટીની સરકારોમાં અલગ અલગ સમયે મેં કામ કર્યું છે. ત્યારે મારી ઉંમર ત્રીસ વર્ષની હતી. એવડી ઉંમરે મને પાર્ટીએ ભરોસો મૂકીને જવાબદારી ત્યારે આપી હતી. એટલે ખરું પાર્ટીનું ઘણું ઋણ છે મારી પર. કીધું સમયે એક અલગ અલગ કાર્યકર્તાઓને જવાબદારી મળતી હોય છે, પાર્ટીનો નિયમ છે અને પાર્ટીના હાઈકમાન્ડ નિર્ણય અને પાર્ટી જે જવાબદારી આપે કાર્યકર્તાઓ તરીકે કીધું કે અમે પાર્ટીના વફાદાર કાર્યકર્તા તરીકે અમારી સ્વીકારવાની તૈયારી છે.
એટલે જયેશ રાદડિયા સ્થાન નહીં પામવાને કારણે નારાજ નથી?
એટલે નારાજગી ન હોય. જો જ્યારે ત્રીસ વર્ષની ઉંમરે મને સરકારે જવાબદારી મંત્રી તરીકે આપી તો ત્યારે મારા માટે પાર્ટી સારી, ત્યારે મારે નારાજગી નહીં.
અંજળીને પણ ધોળાવા ન જતા એ ધોળાવાળા રાષ્ટ્રીય શાયરોની ગાઈ ગાઈ યાદ આવે. ગીરવટ શહીદોની યાદી થાય, છેલ્લો કટોરો ઝેરનો પી લેજો બાપુ એ યાદી થાય.
એટલે એવું ન હોય, કારણ કે ત્યારે ત્રીસ વર્ષની મારી ઉંમર હતી એટલે ત્યારે જો મને પાર્ટી આવડી મોટી જવાબદારી આપતી હોય તો આજે પાર્ટીના નિર્ણયને મારે શિરોમાન્ય મેં ગણ્યો જ છે અને જે જે જવાબદારી આવશે એ અમે કાયમી માટે કાર્યકર્તા તરીકે સ્વીકારતા હોય છે.
એવા અનેક ગીતો જેને આપ્યા એવા રાષ્ટ્રીય શાયર ભરતસિંહ મેઘાણીને આજના રૂડા અવસરે મહાત્મા મંદિરમાંથી આવો ભવ્યાતિ ભવ્ય કસુંબી મહોત્સવ હોય
એટલે નારાજગીની ક્યાંય વાત જ ના આવે. તે દિવસે દસ વર્ષ મેં કામ કર્યું ત્યારે મને મજા આવતી હોય, આજે ન મજા આવે એવું ન હોય બેન.
એટલે આપ ખુશ છો?
ત્યારે હું એ બધાને યાદ કરું છું.
ખુશ છો સો ટકા.
અને અને અત્યારે જે સમીકરણો ગોઠવ્યા છે, જ્ઞાતિ સમીકરણો નવા મંત્રીમંડળમાં, એને આપ કઈ રીતે જુઓ છો?
બધા બાપુ, ભરતભાઈ એવા અનેક લોકો.
તો કે સૌરાષ્ટ્ર હોય, મધ્ય, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત બધાને પ્રાધાન્ય છે, તમામ જ્ઞાતિઓને પ્રાધાન્ય મળે છે.
ઓ સાત સાગરની પાળે સ્વાધીનતાની કબરોમાં મહેક્યો કસુંબીનો રંગ, કુમારી હારે હારે ગાજો,
અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્ર અને કચ્છ થઈને નવ મંત્રીશ્રીઓ મંત્રીમંડળમાં સામેલ થયા છે. એટલે પૂરું પ્રાધાન્ય તમામ ઝોન વાઇઝ અને જ્ઞાતિ વાઇઝ આપવામાં આવ્યું છે.
એટલે આપને બેલેન્સ લાગે છે?
ગરવી ગુજરાત માટે
હા, બેલેન્સ સો ટકા. Thank you.
તો આ હતા જયેશ રાદડિયા, જેમનું કહેવું છે કે જે કંઈ પણ સમીકરણો જ્ઞાતિને લઈને ગોઠવાયા છે, સૌરાષ્ટ્રને લઈને ગોઠવાયા છે, તે સમતુલિત છે અને પાર્ટી અત્યાર સુધી જેમને એમને જે કંઈ પણ આપ્યું છે તેનાથી પણ તેઓ રાજી છે અને પાર્ટીનો જે નિર્ણય છે મંત્રીપદમાં મંત્રીમંડળમાં સામેલ નહીં કરવાનો, તેનાથી તેમને કોઈ નારાજગી નથી.
ગાજો. એ તમે બધા મહાત્મા મંદિરમાં એક હારે ગાજો કસુંબીનો રંગ. ગાશો ને બધા? એટલે ગાશો કે નહીં? તો બધા ગાજો. સાજ મને નાચો કસુંબીનો રંગ, સાજ મને નાચો કસુંબીનો.